જી, આપનું નામ? આપનું નામ?
કલ્પેશ કુંડલિયા, rajkot શહેર હાથ સે હાથ જોડો પ્રમુખ.
અલ્પેશભાઈ, આજે એક મહત્વના મુદ્દાને કલેક્ટરને આવેદન આપો છો, શું મુદ્દો છે?
સિવિલ સર્જન પોતે પોતાની પ્રાઇવેટ હોસ્પિટલ ચલાવી રહ્યા છે.
આ સમગ્ર બાબતે તમને કઈ રીતે જાણ થઈ અને અ, શું નોર્મ્સ હોય છે આના?
દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર કેકેવી હોલની જરાક આગળ અ, હોસ્પિટલ, પ્રાઇવેટ હોસ્પિટલ ધરાવે છે તે પોતે.
કેટલા વર્ષથી આ હોસ્પિટલ કાર્યરત છે?
એ કેટલા વર્ષથી એકચ્યુઅલમાં ખબર નથી, પણ ઘણા ખરા સમયથી ત્યાં છે એ ખબર છે મને.
શું કાયદો શું કહે છે આ?
કાયદાની પ્રોવિઝનમાં આપણે વાત કરીએ તો તેમાં તે પ્રાઇવેટ હોસ્પિટલ માં પ્રેક્ટિસ કરી શકતા નથી.
તમે આ બાબતે કોઈ સિવિલ સર્જન સાથે વાત કરી છે?
સિવિલ સર્જન પોતે ખુદ જ હલાવે છે પ્રાઇવેટ હોસ્પિટલ, તો તેની સાથે એના જ પ્રશ્ન અને તેના જ જવાબ તો વ્યાજબી કેટલી હદે કહેવાય એને મારે પૂછવું.
કલેક્ટર દ્વારા ઇગ્નોર કરવામાં આવશે તો શું પગલાં લેશો?
હમ, તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરશું.
અત્યારે હવે શું માંગ શું છે તમારી?
અમારી માંગ એ છે કે તેને તાત્કાલિક અસરથી સિવિલ સર્જનની પદવી અ, માંથી દૂર કરે અને જે પૈસા અત્યાર સુધી નો પ્રેક્ટિસ કરવાના તેને લીધા છે તેની રિકવરી થાય.
કેટલા રૂપિયા અત્યાર સુધીમાં એમને લીધા હશે, શું લાગે?
અ, પગારના ત્રીસ ટકા ત્રીસ ટકા લેખે તેને ચૂકવણું કરવા સરકાર દ્વારા આવે છે.
હવે અંદાજિત કેટલી કમ- કિંમત છે ત્રીસ ટકા લેખે ગણીએ તો?
બાણુંસો થી પચીસ હજાર.
કેટલા ટાઈમથી આ જે મેડમ છે તે સિવિલ સર્જનની ખુરશી પર કાર્યરત છે?
મે- મેડમ સિવિલ સર્જન તરીકે લગભગ ચારથી પાંચ મહિના.
હવે શું માંગ છે તમારી?
અમારી માંગ એ જ છે કે આને સિવિલ સર્જન પદેથી હટાવી અને જે પૈસા એને સરકાર પાસેથી લીધા છે નો પ્રેક્ટિસ કરવાના તે પરત એને રિકવરી કરાવે તેવી અમારી માંગ છે.